ચાલુ કરશું પતંગમાં કે જે તમે આતુરતાથી જો વાત જોઈ રહ્યા છો. આપણી પાસે બરેલીની કેટલી કે તમે કેટલી વેરાયટી કીધી હતી?
70થી 80 જાતની.
70થી 80 જાતની વેરાયટી આ વખતે આપણે રાજકોટમાં, ખાસ કરીને રાજકોટમાં આવી ગઈ છે. તો તમે એક એક જે જે મેઇન મેઇન વેરાયટી છે એ દેખાડો.
તમને કહી દો, 12 રૂપિયાથી ચાલુ થાય, 60 રૂપિયાનો પીસ છે.
પીસ કે પંજો?
પીસ.
એક પીસના કેટલા?
એક પીસ 12 રૂપિયાથી ચાલુ થાય તો 60 રૂપિયા સુધી.
12 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધીનું પીસ, એક ખાલી એક પતંગ હો. અને એ પતંગની ક્વોલિટી તમને દેખાડું. અહીંથી સ્ટાર્ટ કરીએ. એક વખત અહીંયા આ તમે જો, તમે ક્યાંય કોઈક પતંગ શોખીન હોય ને તો તમને આ ખબર હોય કે આવી રીતના થેલામાં પતંગ પેક કરાવવામાં આવે છે અને આમાં જો બરેલીની પતંગ હોય છે. તો આ વખતે જોઈએ કે આ વખતે બરેલીની પતંગના ભાવ શું, 12 રૂપિયાથી 60 રૂપિયામાં કઈ કઈ વેરાયટી છે. તો આ પતંગ, હા, પણ જે મેઇન મેઇન,
વેરાયટી તો હું પતંગની તમને બધી નહીં દેખાડી શકું. ખાલી એક 12 રૂપિયાથી ચાલુ થાય એનો ભાવ તમને કહી દઉં. 12 રૂપિયાથી માંડી 60 રૂપિયા સુધીની પતંગ છે.
હા,
આ 12 રૂપિયાનો પીસ છે બરેલી ટુર્નામેન્ટ, ઓરિજિનલ ટુર્નામેન્ટની પતંગો છે.
12 રૂપિયાનું પીસ છે. આ બધી,
આ બધી અલગ અલગ ભાવની છે. આ બધી આ દેખાડજો.
હા, તો એક એકની જરીક મેઇન મેઇન છે એ જરીક દેખાડી દો. આ કઈ?
આ 150ની ચાર આવશે,
150ની ચાર. આ પછી આ, અને આમાં પંજો નો આવે, ચાર પતંગ, ચાર પતંગ આવ્યું હોય છે.
ચાર પતંગ.
પછી આ
એ પણ 150 વાળી છે. પછી આ 130 રૂપિયાવાળી છે.
150, 130 રૂપિયા. અને આમાં જો લોગા સ્ટીકર મારેલા હોય.
આ જે તમને કહું છું ને 60 રૂપિયાનો પીસ છે.
આ 60 રૂપિયાનું પીસ છે જો.
હા, એનું મટીરિયલ, પછી એની ઘૂંટાઈવાળી આવશે, ડિઝાઇન, મટીરિયલ.
અને જો અહીંયા બરેલીની પતંગમાં જો આમાં લખ્યા આવી રીતના સ્ટીકર જ માર્યા હોય, ઓરિજિનલ પતંગ મળવાની છે તમને. આના 60, પછી આના
એ તમને પડશે 130 રૂપિયા.
130 રૂપિયાની, પછી 130ની ચાર.
ચોકો ચાર પતંગ ચોકો બધી પતંગ.
અને નામ કેવું? ચોકો
આ ચીલકટ કહેવાય એને, ચીલકટ.
ચીરકટ. હા, પછી આપણે આ
એ 180 રૂપિયાની ચાર આવશે.
180ની ચાર, આ 130ની, આ 150.
એ 130, એ 150 રૂપિયા.
અને કોક એવું હોય કે આખું બેગ લેવું હોય તો આપણે મળી જાય કે આખું મારે એમાં પતંગ છે એમાં વેરાયટી વાળી જોઈએ છે તો આખે આખું બેગ હો તો તમે આપી દો ભાઈ.
મળી જાય 100%, 100% મળી જાય, 100%, 100% મળી જાય. આખી બેગમાં આપી દો.
અને આ વખતે ખંભાતી પતંગમાં શું ભાવ રહેવાનો છે?
ખંભાતી પતંગમાં આ વખતે શોર્ટેજ છે, એટલે ખંભાતી પતંગમાં ભાવ વધારો છે, 10-20 ટકાનો ભાવ વધારો છે ખંભાતી પતંગ.
10-20 ટકાનો ભાવ વધારો છે આ વખતે. તો અંદાજિત ક્યાંથી સ્ટાર્ટ થાય ને ક્યાં સુધી?
ખંભાતી પતંગ જાય આપણે 40 રૂપિયાથી ચાલુ થાય પંજો તો 100 રૂપિયા સુધી.
હા, 40ની, 40થી 100 રૂપિયાની આ અંદાજિત. આના આ બધાના કહી દે, આ બધી 40, બધી 40 40 40 વાળી છે.
40 રૂપિયા બધી 40.
પછી આનાથી મોટી આપણી પાસે કેટલાની?
મોટી જો આ રહી 70 રૂપિયાવાળી છે, 80 રૂપિયાવાળી છે, 100 રૂપિયા.
કઈ 70 વાળી છે આપણે?
આ આખો ખાનો 70 રૂપિયા.
આખું 70 વાળું ખાનું છે એમાં.
નીચે રહી 100 રૂપિયાવાળી
આ 100 રૂપિયાની છે જો, દીવા ટાઈપની. આ આપણે બરેલીની છે ને બસ લોકલ કાગળની.
બરેલીની છે, લોકલ કાગળમાં.
આનો ભાવ શું રહેવાનો છે?
એ 60 રૂપિયાનો
60 રૂપિયાની ચોક, આ બધી 60 રૂપિયાનો.
100 રૂપિયાવાળી, 60 રૂપિયાવાળી, 70 રૂપિયા અલગ અલગ.
આ 60 અને આના 100. જો મોટી અને મોટી પતંગ છે, ફાફડા પતંગ છે. અને આપણી પાસે સૌથી મોટા મોટી પતંગ કેવડી છે?
એ હજી હવે આવશે.
ઓન the stock વેમાં છે, એટલે એ તમને મળી રહેવાની છે. તો આ હતો આપણી પાસે સ્ટોક. અને હજી આના સિવાય ક્યાં દોરા આવવાના છે કે આમ અલગ તમને?
હજી ઘણા આવશે. આપણે અદનાન અલીના દોરા આવશે, પછી એમએમએસના દોરા આવશે, ઘણી આઈટમો આવશે હજી.
હા હા, મારુતિવાળાના ને.
મારુતિવાળાના બધાના દોરા આવશે હજી.
અને આ વખતે પપુડામાં શું ભાવ છે આપણે જીરીક કહી દો.
પપુડામાં તો અત્યારે આપણે 5 રૂપિયાથી ચાલુ થાય, 100 રૂપિયા સુધીના પપુડા.
5થી લઈને 100 રૂપિયા સુધી. અને એક પર પીસ મળી જાય ને આપણે?
હા, મળી જશે.
પર પીસ મળી જાય. તો આ તો આપણે જોઈ કાગળની પતંગ જોઈ, બરેલીની પતંગ જોઈ, અલગ અલગ જોઈ. એવી રીતના પ્લાસ્ટિકની પતંગ આપણે ક્યાંથી ચાલુ થવાની, ક્યાં?
220 રૂપિયાની 100 પતંગથી ચાલુ.
220ની 100 પતંગથી ચાલુ થાય, ત્યાંથી
220, 350, 500, 750 સુધીની છે.
700 સુધીની તમને પ્લાસ્ટિકની 100 પતંગ મળી રહેવાની છે. અને
પ્લાસ્ટિકની સળી આવશે, મેન વસ્તુ પ્લાસ્ટિકનું ફિનિશિંગ આવશે.
ઓ, આ વખતે આ નવું આવ્યું જોઈએ, આ પ્લાસ્ટિકની સળી. આમ જો, આ ભાંગવાની બીક નહીં, આપણે અહીંથી ન રહે.
પ્લાસ્ટિકની સળી નહીં. હા, 750 રૂપિયાની 100.
આનો શું ભાવ છે? પંજો લેવો હોય તો આપણે છૂટ 60 રૂપિયાના મળી જવાનો છે.
એમાં છૂટક મળી જાય તમને 50 રૂપિયાનો પંજો.
પછી આમાં જો પ્લાસ્ટિકની આવી રીતના છે, પ્લાસ્ટિકનો દો આપણે આમાં એક મેઇન ઓલો આવે અને આ પ્લાસ્ટિકનો. આનો શું ભાવ છે?
આ જ છે 60 રૂપિયા.
60 રૂપિયાનો પંજો. પછી નોર્મલમાં આપણે
ઓપરેશન સિંદૂર આવી જશે.
ઓપરેશન સિંદૂર, થોડોક અવાજ આવે ને હાટો સોરી, ટ્રાફિકનો માહોલ છે અત્યારે. આમાં પ્લાસ્ટિકનો જ છે.
હા, પ્લાસ્ટિકનો આ 50 રૂપિયાનો પડશે.
આ 50 રૂપિયાનો પંજો. સૌથી નાનામાં નાની, આપણી નાનામાં નાની ક્યાંથી ચાલે? 10-20 રૂપિયાનો પંજો.
હા, 10 રૂપિયાના પંજાથી ચાલુ થાય.
આગળ જો આગલા બધા પંજા રહ્યા ને, થોડોક સોરી મારા આમાં શું અત્યારે ટ્રાફિક.
આજે આજે રહીને 10 રૂપિયાનો પંજો આવશે.
આ 10 રૂપિયાનો પંજો છે. આ કેટલાનો છે?
આ એ 30 રૂપિયાનો પંજો આવશે.
આ 30 રૂપિયાનો પંજો રે. આ
બીજો આ 50નો પંજો આવે, ચડા પતંગ આવે.
ચડા પતંગ આપણે અહીંયા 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 ક્યાંક હતી ને, આ રહી જો, 2026 વાળી એની ચડા પતંગ છે.
હા, આ રહી જો આ 2026ની ચડા.
આ આપણે એ 60 રૂપિયાની છે.
હા, એ 60 રૂપિયા.
પછી આપણે આ કાગળની
સિદ્ધુ મૂસેવાલા આવી જશે, બધું આવી જશે. ફેન્સી પતંગ આવશે 150 રૂપિયાની ચાર પતંગ.
150 રૂપિયાની 4 પતંગ.
ચાર પતંગ. આ આવશે 200 રૂપિયાની ચાર, આ 100 રૂપિયાની ચાર પતંગ.
અને બાજુ આ 200 રૂપિયા, આ 100 રૂપિયાની 4 ફેન્સી પતંગમાં છે.
બધી ફેન્સી પતંગ.
અને સૌથી પ્લાસ્ટિકમાં મોટા મોટી કઈ છે આપણી પાસે?
બસ આજે તમને બતાવી ને ઓપરેશન સિંદૂર વાળી મોટી.
પ્લાસ્ટિક વાળી ને એ પ્લાસ્ટિક વાળું હોય એ 100 રૂપિયાની,
હા, 100 રૂપિયાની નહીં, એ 60 રૂપિયાની ચાર પતંગ.
60 રૂપિયાની 4. ને 100 લેવી હોય તો હોલસેલમાં કેટલાની પડે આપણે?
હોલસેલમાં લેવે 750 રૂપિયાની.
750ની 100 પતંગ મળી જવાની છે. આપણે ફેમસ સીઝન સ્ટોર. અને આના ભાગ તો જેટલા આવે તેટલા, પણ હજી આ આપણે નવેમ્બરના એન્ડમાં, સોરી નવેમ્બર યાદ રહ્યું, ડિસેમ્બરના એન્ડમાં, જાન્યુઆરીના સ્ટાર્ટિંગમાં હજી નવો સ્ટોક આપણે આવશે, એટલે એનો વિડીયો આપણે જરૂર દેખાડશું.
આવશે, 100.
અને ખંભાતી પતંગ આવી જાય ત્યાં, પછી આ શિવમ સુરતી માંજા આવી જાય. અને હોલસેલ બધી આખી તમે એક વખત હું તમને અહીંથી આપણે સ્ટાર્ટ કર્યું હતું અને આખો એટલો એટલો આમ જો એક વખત સ્ટોક જો, હજી તો આ સ્ટોક હજી લિમિટેડમાં છે, હજી હું તો કહું લિમિટેડમાં છે, હજી સ્ટોક અંદર એટલો ભર્યો હોય, વાત જવા દ્યોમાં. અહીંયા એટલો સ્ટોક ભર્યો હોય પતંગોનો ને એનો. પણ આ વખતે ઉત્તરાયણ એટલે ઉત્તરાયણ થવાની છે હો. બાકી બરેલીની ખાસ તમે જો ચાહક હોય ને, શિવમ સુરતીને તો મળવાના જ છે, પણ બરેલીના જો ચાહક હોય ને તો ઓરિજિનલ તમને ફિરકી મળી રહેવાની છે, પૂરી ભરતીમાં મળી રહેવાની છે અને દોરો એટલે દોરો મળી રહેવાનો છે. તો આ વખતે આનું એડ્રેસ જરીક પૂછી લે તો તમારે ક્યાં આવવાનું થશે આ બધા દોરા અને પતંગ લેવા માટે?
આપણે સદર બજાર સંગમ ચીક્કી નિયર સંગમ ચીક્કીની ત્રણ ચાર દુકાન મૂકીને સંગમ ચીક્કીની બાજુમાં જ આવશે.
અને તમારો નંબર જરીક કહી દેજો એટલે અમારે.
9824588224.
તો આ તો આપણો ફેમસનો, તમે જે કીધું ને, અમે કહેતા હતા કે ફેમસનો વિડીયો બનાવો, ફેમસનો વિડીયો બનાવો, ફેમસનો, તો આ વખતે આપણે ફેમસનો વિડીયો લઈને આવી ગયા છીએ. અને ખાસ થોડીક મહેનત કરી છે ભાઈએ, ફેમસવાળા ભાઈએ થોડીક મહેનત કરી, થોડીક મેં કરી છે. તો ખાસ એક વખત અચૂક પધારો, એક વખત દોરો જો અને તમને મને હું તો એમ જ કહું, તમને ગમી જ જશે એમ. અને આપણે તમારા ભાવમાં જ છે અને વ્યવસ્થિત છે અને બહુ બહુ સારી ક્વોલિટીમાં છે. તો એક વખત પધારો ફેમસ સિઝન સ્ટોર, જે કોઈ સદર બજાર main road, famous season store. અને લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને આવા નવા વિડીયો બીજા કેવા પ્રકારના જોઈએ છે એની કોમેન્ટ કરી દો. અને મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય બાય.